સમાચાર મળી રહ્યા છે સાવરકુંડલાથી. સાવરકુંડલામાં મામલતદાર કચેરીની પુરવઠા શાખામાં અત્યાર સુધીમાં કુલ 1,21,021 e-KYC પૂર્ણ કરેલ. જાહેર રજાના દિવસોમાં પણ પુરવઠા વિભાગે પ્રશંસનીય કામગીરી જોવા મળી રહી છે. રજાના દિવસોમાં પણ ઈ કેવાયસી માટે સાવરકુંડલાના મામલતદારશ્રી અને પુરવઠા શાખાના નાયબ મામલતદારશ્રી સહિત પુરવઠા વિભાગનો સ્ટાફ ખડે પગે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી અંગેની ખાસ ઝુંબેશ રૂપે કામગીરી થઈ છે, જેને લઈને સાવરકુંડલા મામલતદાર કચેરીની પુરવઠા શાખા દ્વારા કચેરી દરમિયાન અને જાહેર રજાના દિવસે પણ ખાસ કેમ્પનું આયોજન કરીને વધારેમાં વધારે લોકો ઈ કેવાયસી કરી શકે તે અંગે જરૂરી પ્રચાર પ્રસાર કરી સતત કામગીરી કરી રહ્યા છે. સાવરકુંડલા તાલુકાના દરેક ગામમાં પણ હાલમાં ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે, તો જે રેશન કાર્ડ ધારકોના ઈ કેવાયસી બાકી છે તે ઝડપથી ઈ કેવાયસી કરાવી લેવા માટે સાવરકુંડલા મામલતદાર શ્રી જયન પંડ્યા અને પુરવઠા શાખાના નાયબ મામલતદાર શ્રી કિરીટ પાઠક દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ તકે સાવરકુંડલામાં જાહેર રજાના દિવસોમાં પણ કમ્પ્યુટર ઓપરેટર દીપક પરમાર, દિવ્યેશ મહેતા અને હાર્દિક જેઠવા પણ મામલતદાર શ્રી અને પુરવઠા વિભાગના નાયબ મામલતદાર શ્રીના માર્ગદર્શન હેઠળ ઈ કેવાયસીનો દોર આગળ ચલાવી રહ્યા છે. Bureau report Yogesh Unadkat, Savarkundla, news today.
હાલમાં મામલતદાર કચેરી ખાતે તથા ગામડે પંચાયત ઓફિસમાં, રાશન શોપ ઉપર તેમજ અરજદાર શ્રી પોતાના મોબાઈલમાંથી my ration app દ્વારા પણ ઈ કેવાયસીની કામગીરી કરી શકે છે. તેમજ છેલ્લા 1.5-2 મહિનાથી અત્રે મામલતદાર કચેરી સાવરકુંડલા ખાતે પણ ખાસ ઝુંબેશના ભાગરૂપે આપ જોઈ શકો છો, ઈ કેવાયસીની કામગીરી ચાલુ છે અને લોકો બહોળા પ્રમાણમાં એનો લાભ લઈ રહ્યા છે. તો બાકી જે રેશન કાર્ડ ધારકો છે, જેમનું ઈ કેવાયસી કરવાનું બાકી છે, તે વહેલામાં વહેલી તકે પોતાનું ઈ કેવાયસી કરાવી લે એવી વિનંતી છે.